નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા એસટી ડેપોમાંથી બસમાં ચડતી વખતે પેસેન્જરોની ભીડનો લાભ લઈ પર્સમાંથી સોનાના દાગીના કાઢી લઈ ચોરી કરનાર મહિલા આરોપીને ગણતરીના કલાકોમાં મુદ્દામાલ સાથે પકડી પાડતી સયાજીગંજ પોલીસ. તારીખ સોળમી મે બે હજાર પચીસના રોજ વડોદરા એસટી ડેપો ખાતે બસમાં ચડતા પેસેન્જરોનો પીછો કરી ચડતી વખતે પેસેન્જરોની ભીડનો લાભ લઈ પેસેન્જરના થેલાની ચેઇન ખોલી તેમાંથી નાનું પર્સ કાઢી અંદરથી સોનાના દાગીના આશરે કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રાણું હજારની ચોરી કરી લઈ ગયેલ હોય, જે અનુસંધાને પોલીસ સ્ટાફના માણસો અલગ અલગ ટીમો બનાવીને એસટી બસ સ્ટેન્ડ ખાતે બનાવવાળી જગ્યાના સીસીટીવી કેમેરા ઝીણવટપૂર્વક ચેક કરી જોતા એક મહિલા બસમાં ચડતા પેસેન્જરોની ભીડમાં પાછળ જઈ દરવાજામાંથી પાછી આવતી જણાતા તેના ઉપર શંકા જતા તેની સીસીટીવી કેમેરાઓ મારફતે તેની મુવમેન્ટની તપાસ કરતા મહિલા સદર બનાવ બન્યા બાદ તરત જ બસ સ્ટેશનની બહાર આવી એક રિક્ષામાં બેસી પંડ્યા બ્રિજ તરફ જતી જણાતા, જે આધારે રૂટ મુજબના કેમેરાઓના તપાસ કરતા સદર રિક્ષાનો કંટ્રોલ રૂમના કેમેરાઓના આધારે રજિસ્ટર્ડ નંબર શોધી સદર રિક્ષા ડ્રાઈવરને ટ્રેક કરતા રિક્ષા ડ્રાઈવર પાસેથી મળેલ માહિતી મુજબ સદર મહિલા બ્લોક નંબર આઠ, ઘર નંબર બત્રીસ, મહાકાળી વુડાના મકાનમાં, સયાજી ટાઉનશીપ રોડ, બાપોદ, વડોદરા ખાતે ગયેલ હોવાનું જણાતા આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરાયેલ છે. પકડાયેલ આરોપીનું નામ લીલાબેન ઉર્ફે માદી, વાઇફ ઓફ સુખિયાભાઈ નાગુભાઈ દેવધા.